સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં કમર દર્દ અને ગભરામણની ફરિયાદ સાથે એક મહિલાને દાખલ કરવામાં આવી હતી, પરંતુ કહેવત છે ને, સરકારી હોસ્પિટલ ધક્કા ખાધા બાદ જ સારવાર મળે છે અને દર્દીઓ પર પૂરતું ધ્યાન નહીં આપતા હોવાની વાત સાબિત થઈ રહી છે.
સુરત શહેરમાં રહેતા મકવાણા પરિવાર સાથે સ્મીમેર હોસ્પિટલમાં બની છે. મકવાણા પરિવારની મહિલા કમરના દુખાવા અને ગભરામણ થતી હોવાની ફરિયાદ સાથે દાખલ કરાઈ હતી, પરંતુ ગઈકાલે સારવાર દરમિયાન મહિલાની તબિયત બગડતા પરિવારના લોકોએ હોસ્પિટલમાં નર્સને તબિયત વધુ ખરાબ થઈ હોવાનું કહેતા નર્સે કહ્યું કે મારું લખાણ થઈ જાય પછી આવીશું. તે સમય દરમિયાન મહિલાનું મોત થતાં પરિવારે તબીબોની બેદરકારીના આક્ષેપ કર્યા હતા. આટલું જ નહીં, મૃતકનું આધાર કાર્ડ પણ ખોઈ નાખતા મહિલાની ડેડ બોડી સમયે પરિવારને ધક્કે ચડાવાયા હતા.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
નૈનાબેન મકવાણા.
શું થયું હતું સમગ્ર મામલો?
આજે મારી બહુ બહુ સિરિયસ થઈ ગઈ, તો મેં સિસ્ટરને બોલાવવા ગઈ કે આ આંખ બાંખ બધું ઉપર ચડાવી ગઈ છે, દાંત પીસી ગઈ છે, તો તમે આવો. તો પહેલાં અમને અમારું લખી લેવા દો, પછી અમે આવશું એમ કે.
બીજું શું થયું?
પછી એ લોકો થોડીક વાર રહીને પછી એ લોકો આવ્યા.
શું બીમારી શું હતી?
પછી એને સિકલ સ્કેમની બીમારી કીધું કે બીમારી છે એમ, ને પછી પ્રોસેસ કરવા લાગ્યા એ લોકો.
કેટલા તારીખે એડમિટ કરવામાં આવી હતી?
પહેલી તારીખે રાત્રે એક વાગે આવેલા. પહેલી તારીખે રાત્રે
મારું નામ સ્વસ્તિક સંતોષભાઈ મકવાણા.
શું થયું હતું સમગ્ર ઘટનાનું વિગત?
મારી વાઈફને આપણે કમરમાં દુખતું હતું રાતના, તો મેં એને એક તારીખે લઈને આવ્યો તો અહીંયા હોસ્પિટલમાં દાખલ કરાવી.
ગભરામણ થતી.
એના પછી રિપોર્ટને બધું કરાવ્યો. રિપોર્ટમાં એને તકલીફ આવી તો રિપોર્ટ કરાવ્યો ને એના પછી આજે એને માથામાં દુખતું હતું ત્યારે સિસ્ટરને બોલાવવા ગયા તો સિસ્ટર કોઈ આવી નહીં.
સિસ્ટર કોઈ આવી નહીં ને
શું જવાબ આપ્યો?
મારી મમ્મી બોલાવવા ગઈ ને
તમે
મારી મમ્મી એને બોલાવવા ગઈ ને તો એ લોકો એમ કે અમને પહેલાં લખી લેવા દો. અને મારી વાઈફ એમ સિરિયસ થઈ ગયેલી હતી, માથું દુખતું હતું ને એટલે બધી સિસ્ટર બધી નવી આવેલી હતી, એ લોકોએ કોઈ એ જ નહીં આપ્યો, અંદર કોઈ હતું જ નહીં.
આંખ બાગ બધું ઉપર ચડાવી ગઈ.
બોલાવ્યા તો એમ કે અમે લખીને આવીએ છીએ એમ બધું કે.